સમાચારમાં વાત કરીએ તો ભુજ સાયબર સેલની ટીમને મોટી સફળતા મળી છે. મહાદેવ એપ દ્વારા ઓનલાઈન સટ્ટાના બહુ ગાજેલા કિસ્સામાં ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમાડતા મહાદેવ એપના ભાગીદારને પાટણથી ઝડપી પાડ્યો છે, જેમાં રિમાન્ડ મેળવી સીટની ટીમે વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે આરોપી પાસેથી કરોડો રૂપિયાના હિસાબો મળી આવ્યા છે અને દુબઈથી પાટણ આવતાની સાથે પોલીસે કાર્યવાહી કરી. હાલ ભરત સહિત આ મામલે કુલ છ સામે પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
ગઈકાલે Border Range Cyber Crime Police Station દ્વારા એક હકીકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે બાવનસો કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે. આ કામમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક એસઆઈટીની રચના કરી છે. સાયબર ક્રાઇમ પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
ગોંડલ સર્કિટ હાઉસ ખાતે શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ ગઈ. આ બેઠકમાં કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો હાજર રહ્યા હતા. આ બેઠક